પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં વીસેક દિવસ પૂર્વે લગ્ન પ્રસંગમાં હુમલાની ઘટના બની હતી, જેમાં હુમલો કરનાર પાંચેય શખ્સોને ઝડપી લઈ પોલીસે રિકન્સ્ટ્રક્શનની કામગીરી હાથ ધરી હતી. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં મોટો ચોરો નજીક રહેતા યશવંત હીરાલાલ પાંજરીએ તારીખ અગિયાર જુલાઈના પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે રાત્રિના પોણા બે વાગ્યાના અરસામાં નાની રાંદલ માતાના મંદિર પાસે તેના ફઈની પુત્રી કિરણબેનની પુત્રી જાહ્નવીના લગ્ન પ્રસંગે સાંજી હોવાથી ડીજે તથા ડિસ્કો દાંડિયા ચાલુ હતા, જેથી યશવંત તથા તેના મોટા બાપુનો પુત્ર ભરત ઉર્ફે ઘેલો પાંજરી તેમજ બધા સગા સંબંધી હાજર હતા. તે દરમિયાન ફઈના પુત્ર પંકજ બાદલશાહી સાથે તેના કાકાનો દીકરો મનન મધુભાઈ બાદલશાહી ડીજે વગાડવા બાબતે માથાકૂટ તથા ઝઘડો કરતો હતો, જેથી યશવંત તથા ભરત અને અન્ય લોકો મનનને સમજાવવા ગયા હતા. આથી મનન એકદમ ઉશ્કેરાઈ જઈ યશવંત તથા ભરતને ગાળો કાઢી ઝપાઝપી કરવા લાગ્યો હતો અને મનન નેફામાંથી છરી કાઢી મારવા જતા ભરતે વચમાં આવી છરી પકડી લેતા તેની સાથે રહેલા દક્ષેશ ઉર્ફે કાને પાછળથી આવીને યશવંતના ખભે અને માથાના ભાગે છરીના ઘા મારી દીધા હતા. આથી યશવંત નીચે પડી જતા ત્યાં હાજર દક્ષેશ ઉર્ફે કાનો, મનનનો મિત્ર જય જુંગી, કાનાનો ભાઈ ચિરાગ કોટિયા તથા અમન સહિતનાઓએ યશવંતને નીચે પછાડી ઢીકા પાટુનો માર માર્યો હતો. ત્યારબાદ પાંચેય શખ્સો યશવંતને ઢસડીને આગળ લઈ ગયા હતા. આથી અન્ય લોકોએ તેને છોડાવ્યો હતો અને ત્યારબાદ યશવંત તથા ભરતને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેણે પાંચેય શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે પાંચેય શખ્સોને ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને જાહેરમાં માફી મંગાવી આગવી ઢબે સરભરા કરી હતી. પોલીસના આ પગલાંને લઈને આવારા તત્વોમાં ફફડાટ જોવા મળે છે અને કેટલાય લુખા તત્વો ભયભીત થઈ ગયા છે, તો જાહેર જનતાએ પોલીસની આ કામગીરીને બિરદાવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.